લાખપર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પ્રતિનિધિ શ્રી સુમરા હાજી ઈસા અલાના સાહેબ દ્વારા લાખપર ગામ તથા આખા લખપત તાલુકા અને સમગ્ર કચ્છ જિલ્લાના હિન્દુ અને મુસ્લિમ સમાજને અષાઢી બીજના પાવન તહેવાર તથા ઇસ્લામી નૂતન વર્ષના મુબારક અવસરે હાર્દિક અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ છે. એકતા અને અખંડતા એ આપણા ગામની સાચી ઓળખ છે. ગામમાં કોઈ વખત પીવાલાયક પાણીની તીવ્ર તકલીફ હતી, ત્યારે અમે અમારી પોતાની જેબમાંથી નવો બોર ઊભો કરીને ગામજનોને શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ કરાવ્યું હતું. આ ઉપરાંત આરોગ્ય, શિક્ષણ, ખેતી અને સામાજિક વિકાસના અનેક મુદ્દાઓ પર અમે સતત પ્રયત્નશીલ રહીએ છીએ. શ્રી સુમરા ઈસા સાહેબ અંતે ઉમેરે છે કે ગ્રામજનોએ જે પ્રેમ, વિશ્વાસ અને સહકાર આપ્યો છે તેને હું જીવનભર સેવા અને સમર્પણથી ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીશ. આ પવિત્ર તહેવાર નિમિત્તે સૌને હાર્દિક અભિનંદન. સરપંચ પ્રતિનિધિ શ્રી સુમરા હાજી ઈસા અલાના, લાખપર જૂથ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવ્યું હતું. એક કવિતા છે, તહેવારો તણી સુગંધ સાથે. આવ્યો અષાઢી બીજનો પવિત્ર દિવસ, નવું વર્ષ લાવ્યું છે પ્રેમ અને વિશ્વાસ. હિન્દુ મુસ્લિમ સૌ તહેવાર સાથે ઉજવે, એકતા અખંડતાથી જીવંત ગામ સજવે. પાણી ન હતું, પીડા હતી જીવવા જેવી, ત્યારે નવો બોર આપ્યો સાબિતી સેવાભાવી. વિશ્વાસથી જીવતા સૌ ગામવાસી સાથે, ગર્વ છે આજે ગામના આશીર્વાદ સાથે. ચાલો તહેવાર ઉજવીએ પ્રેમથી ભરીને, એક મજબૂત સમાજ રચીએ મળીને. એક શાયરી છે, એકતા તળે તહેવાર. નવું વર્ષ નવો પ્રકાશ લઈને આવ્યું છે. હિન્દુ મુસ્લિમ ભાઈચારો આજે વધ્યું છે. અષાઢી બીજ અને મુહર્રમની પહેલી રાત, સાંસ્કૃતિક મોડાસી ભીની થઈ સંઘળી વાત. ગામે ડેવલપમેન્ટ દીઠું, પાણી જેવી મુસીબત હરાઈ, સરપંચે પોતે ભરીને પીવાની બોર અપાઈ. શિક્ષણ, આરોગ્ય, ખેતીમાં સઘળા સાથે છે. સુમરા ઈસા સાહેબ ગામ માટે વરદાન સમ છે. Report by Adam Notiyar, Kutch Care bureau chief.